તો જૂનાગઢમાં વોર્ડ નંબર 7ના બીજેપીના કોર્પોરેટરની દાદાગીરી સામે આવી. ત્યારે કોર્પોરેટર જયેશ બોઘરાની દાદાગીરીનો વીડિયો સામે આવ્યો છે. ત્યારે કોર્પોરેટર જયેશ બોઘરાએ કોન્ટ્રાક્ટરને આપી છે ચીમકી. ત્યારે મર્યાદા ચૂક્યા તો મારી મારીને ફાડી નાખીશ તેવું બોઘરાએ જણાવ્યું. ત્યારે ગેસ લાઇન રિપેરિંગ માટે આવ્યો હતો કોન્ટ્રાક્ટર, ત્યારે કોન્ટ્રાક્ટરની સામે જયેશ બોઘરાએ ઉઠાવ્યા ધમકીના સૂર. ત્યારે મર્યાદામાં નહીં રહો તો વાડીએ લઈ જવાશે, ત્યારે વાડીએ લઈ જઈશ ત્યાં બધી સિસ્ટમ છે, ત્યારે મીઠા શોર્ટની પહેલાં જે હતું એ હવે નહીં એમ કહી દેજો તેવું પણ તેમણે જણાવ્યું. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે કોન્ટ્રાક્ટરને ધમકી આપવામાં આવી છે જયેશ બોઘરા દ્વારા. ત્યારે જૂનાગઢ વોર્ડ નંબર 7ના બીજેપીના કોર્પોરેટરે દાદાગીરી કરી છે. ત્યારે કોર્પોરેટર જયેશ બોઘરાની દાદાગીરીનો આ વીડિયો પણ સામે આવ્યો છે. ત્યારે કોર્પોરેટર જયેશ બોઘરાએ કોન્ટ્રાક્ટરને ચીમકી આપી, જેમાં કહ્યું કે મર્યાદા ચૂક્યા તો મારી મારીને ફાડી નાખીશ. ત્યારે ગેસ લાઇન રિપેરિંગ માટે કોન્ટ્રાક્ટર આવ્યો હતો, ત્યારે કોન્ટ્રાક્ટરની સામે ધમકીના સૂર ઉઠાવ્યા છે. ત્યારે જણાવ્યું હતું કે મર્યાદામાં નહીં રહો તો વાડીએ પણ લઈ જવામાં આવશે, ત્યાં બધી સિસ્ટમ છે, મીઠા શોર્ટની પણ ત્યાં સિસ્ટમ છે તેવું કહીને તેને ધમકાવવામાં આવ્યો.